બધા ડુંગળીનો હું ભરાવો થઈ ગયો અને ક્યાં દેશમાં બધી ડુંગળી આખા ભારતમાં પાકી ગઈ કે ડુંગળીની આટલી બધી છત ઊભી પોવડવા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન અત્યારે મહુવાની અંદર માર્કેટિંગ યારની અંદર ડુંગળી લાંબી લાંબી લાઈનો લાગી છે અને માર્કેટિંગ યાર્ડના નેતાઓ કે એના સત્તાધીશો હજી એના નિયમ પ્રમાણે એમ કે બે બે પાંચ પાંચ કિલોમીટરની લાઈનો લાંબી થઈ જાય પછી યાર્ડમાં ખેડૂતોને પ્રવેશ આપે છે એવી જ રીતે ડુંગળીની અંદર આજે જ તળાજા તાલુકાના ખેડૂતોના આજ તે વીસ તારીખે વીસ બે બે હજાર પચીસ ફેબ્રુઆરી આજ વીસ તારીખે અમને તળાજા તાલુકાના ખેડૂતો તરફથી જાણવા મળ્યું કે અમે જે ડુંગળી હતા એ અમારી દોઢસો થતી ડુંગળી છે એ અવારમાં ત્રણસો ત્રણ રૂપિયાના ભાવે વેચાણી પછી અમે ખૂબ રજત કરી ત્યારે એ વેપારી અને રાખનારને અમારા કમિશન દરમિયાન ગિરી કરી એટલે એમાં ત્રણ રૂપિયાનો વધારો કર્યો એટલે ત્રણસો છ રૂપિયા કરી અને એની ડુંગળી એક જ ખેડૂત નહીં એ ડુંગળી એને ખેડૂતો એ વેપારી બીજો અને કમિશન એજન્ટવાળા બીજા ખરીદનાર હતા એટલે એ વેપારી એ ડુંગળી પછી ત્રણસો ને એસીમાં વેચાણી એટલે આટલો બધો તફાવત કેમ એકનો એક ખેડૂતને એક ને એક ડુંગળી બે માં એની ડુંગળી હતી આવા હવાતા પણ અમને અત્યારે જ મળ્યા છે એટલે ડુંગળીમાં અમે રોજ કહીએ છીએ કે આ ફરકમાં અને ખરીદવામાં મોવામાં તળાજામાં અને ભાવનગરમાં મોટા પાયે ગોટબાલ છે લૂંટબા વેપારીઓ ડીઆઈટીએન વાળા અને માર્કેટિંગ યાર્ડવાળાની મિલી ભગતના કારણે ઉપરના ભાવ લેવલ પ્રમાણે અહીંયા હો બસો થી પચાસ થી દોઢસો બસો રૂપિયા મૂકે તફાવતમાં ડુંગળે ડુંગળી એટલે કાલ ડુંગળી હજી પાંચસો છસો સાડી માં વેચાતી હતી અને આજ પછી ચારસો રૂપિયામ કેમ વેચાય એક દિવસમાં એટલો બધો ડુંગળીનો હું ભરાવો થઈ ગયો ક્યાં દેશમાં એટલી બધી ડુંગળી આખા ભારતમાં પાકી ગઈ કે ડુંગળીની એટલી બધી છત ઉભી થઈ નાખી એટલે આ લૂંટવાનું એક કાવતરો છે અને અમે દર વખતે કહીએ છીએ કે જ્યારે માર્કેટિંગ યાર્ડના કોઈ આંદોલન કે એવું કાંઈ થવાનું થાય ત્યારે પચાસ હો કે હોસો રૂપિયા ડુંગળીમાં સીધા ભાવ વધી જાય એટલે આનું મુખ્ય કારણ કોઈના કહેવાથી કોઈના આંદોલનથી ભાવ વધી જાય એ તો અસંખ્ય વાત છે પણ ભાવ દબાવી રાખે છે ઈ વાત નક્કી છે એટલે આમાં ક્યાંક ને ક્યાંક મોટો ગોટાળો હાલે છે એવી જ રીતે તળાજા અને ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં આજની તારીખે પણ ડુંગળીમાં એક થેલી દસ રૂપિયા કાપી લેવામાં આવે છે એ લૂંટબાજ વેપારી અને માર્કેટિંગ યાર્ડના નેતાઓ અને બાબુઓની મિલી ભગતના કારણે અમે ટૂંક સમયમાં તળાજા અને ભાવનગર માર્કેટ જિલ્લા રજેક્ટર સાહેબે ચોખ્ખો પરિપત્ર આપી લીધેલો છે એને મનાઈ કરેલી છે તમારે કાપવું નહીં તો તળાજાને ભાવનગરવાળા એમ કે અમને ખેડૂતોએ મંજૂરી આપી અને ખેડૂતોના કહેવા કે અમે આ કરીએ છીએ નેતર વેપારી ડુંગળી ખરીદવા વેપારી ન ખરીદે તંબુરે મેરા જાય હું બીજા વેપારી તમે તમે દિલ્હીથી મેંકલી પંજાબથી મેંકલી મહુવાથી મેંકલી પણ એ કાંઈ ઠરાતા મોવાના ભાવનગરના વેપારીમાં થોડોક છાપો મળ્યો કે તમે ખેડૂતોને એક લાખ ખાલી ડુંગળી હોય એટલે ખેડૂતોના રોજ દસ લાખ રૂપિયા હોતા થાય એટલે આમને હરકું જ બનતું નથી અમે ટૂંક સમયમાં ઠરાતા અને ભાવનગરમાં હલ્લા બોલ આંદોલન કરવાનું છે જય હિન્દ જય ભારત